ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં. ડબલ એન્જિનની સરકાર,
રાજકીય નથી, અમે ખેડૂત છીએ અને ખેડૂત હિસાબે આવ્યા છીએ.
ડુંગળીના પોષણક્ષમ ભાવ આપો, નિકાસબંધી છૂટી કરો, છૂટી કરો, નિકાસબંધી.
જોખવા ન આવ્યા, ઉગી જવાના કારણે મારે રોડ ઉપર ફેંકી દેવી પડી. અને જે આ અત્યારે નિકાસબંધી છે ને, એ નિકાસબંધીની સામે
આ દેશમાંથી ડુંગળીની નિકાસબંધી સરકારે છેલ્લા કેટલાક સમયથી આ કરી છે અને તેમને કારણે ડુંગળીના ભાવ તળિયે પહોંચી ગયા છે. ઉપલેટા તાલુકાના ખાસ કરીને ભાયાવદર પટ્ટીના ગામડા અયણી, વડાળી, ખીરસરા, નાગવદર આ બાજુના વિસ્તારોમાં હજારો હેક્ટરમાં ડુંગળીનું વાવેતર થયું છે. અત્યારે ડુંગળીનો ઊભો પાક ખેતરોમાં પડેલ છે અને ડુંગળીના ભાવ પડી જતા, ડુંગળીના ભાવ ઘટી જતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોને આ ડુંગળી ઉપાડવાની પણ મજૂરી માથે પડે એવી સ્થિતિ છે. આ સ્થિતિમાં ખેડૂતો માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોએ નક્કી કર્યું છે કે આ વેચવા જઈએ બજારમાં, અહીંથી વાહન ભરી અને વેચવા જઈએ અને દલાલી આપીએ એના કરતાં તો મફત મજૂરીમાં આપી દઈએ તો પણ આપણને એક ધાર્મિક ફાયદો તો મળશે, એમ થાય કે આપણે ધર્માદો કર્યો છે. આવા હેતુથી આજે ઉપલેટા શહેરના અને તાલુકાના ખેડૂતો પોતાના વાહનો ભરી અને ડુંગળીનું મફત વેચાણ ઉપલેટા શહેરમાં કરી રહ્યા છે.
તો નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો આજે શું રણનીતિ રહેશે?
નિકાસબંધી હટાવવા માટે સરકારને અમારા ધારાસભ્ય લલિતભાઈ વસોયાની આગેવાનીમાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે. અમે ઉપલેટા મામલતદારને પણ આવેદનપત્ર આપવાના છીએ. જો ટૂંક સમયમાં નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો આ માટેના ઉગ્ર આંદોલન કરવાની અમને ફરજ પડશે.
આજે શું કાર્યક્રમ
આજે જે ડુંગળી ખેતરમાં પડી છે એ ડુંગળીને અમે ઉપલેટા લઈ આવી અને મફતમાં જે લોકોને જોઈએ એમને આપશું, કારણ કે ડુંગળીનું બજારમાં કોઈ કિંમત છે નહીં. હામાં ખર્ચો કરીને ડુંગળી વેચવી એના કરતાં લોકોને ધરાર પરમાર્થ કરવાની જે વાત હોય કે ધર્મ કરતાં ધાળ પડે એમ ધરાર પરમાર્થ કરીને અમારે ધરાર મફત વેચવી પડે એવી સ્થિતિ ઊભી થઈ છે.
ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ અમારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લે કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે. આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર પાટું લાગે. એક તો પકાવવાનો ખર્ચો પ્લસ એને લણતરનો ખર્ચો, બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય? અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી, એ જેને ખેડૂતની વેદનાની ખબર હોય. ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે? વધી વધીને ગ્રામ પંચાયત અને વધી વધીને તાલુકા પંચાયત, બાકી જિલ્લા પંચાયતથી ઉપલા લેવલનું જે કાંઈ રાજકારણ છે એ ઉદ્યોગપતિ કરોડપતિના દીકરા બધા બેઠા છે. એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી. એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય. પણ માણસ કહે છે કે ગમે ત્યારે કોકને ક્યારે સમજાશે, જ્યારે જેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે. અને અમે કોઈ પક્ષ લેવલે નથી આવ્યા, અમારે એને કોઈ પક્ષને લેવા દેવા નથી. અમે એક ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના નાતે અમે આવ્યા છીએ. અસ્તુ.